જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ઘણા દિવસો પછી આ લોંગ વિડીયો સાથે આપણે મળીએ છીએ. આજે કંઈક નવી રેસીપી સાથે આપણે મળીએ છીએ. તો રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં બધાને એક નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોઈ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. નવી રેસીપી છે એ આપણે ચાલુ કરીએ છીએ અને કાંઈ પણ કોમેન્ટ હોય તો તમે મને શેર કરી શકો છો. આજે આપણે બનાવવાના છે ઊંધિયું અને ચોરસ ચોરસ પરોઠા. ચોરસ પરોઠા એવા કે જે સ્વાદમાં એકદમ સરસ લાગે, ક્રિસ્પી અને એકદમ પોચા રૂ જેવા. બીજા દિવસે ખાવ તો પણ અસલ પોચાને પોચા જ રહે તેવા સરસ મજાના પરાઠા છે એ આપણે બનાવી લેવાના છે. તે રેસીપી છે એ જોશો એટલે ખબર પડી જશે કે પરોઠા છે એ આપણે કઈ રીતે બનાવી શકીએ. સૌથી પહેલાં તો આપણે ઘઉંનો લોટ લઈ તેમાં જીરું અને મીઠું ઉમેરી અને આપણે તેમાં ગરમ તેલ નાખી અને લોટ બાંધવાનો છે. અને એ લોટ બાંધી લીધા પછી તેને પંદર વીસ મિનિટ રેસ્ટ થવા માટે મૂકી મૂકી દેવાનો છે. મેં અહીં લોટ બાંધવાની રેસીપી છે એ શેર કરી નથી, કેમ કે જનરલ જે આપણે પરોઠા માટે લોટ બાંધીએ છીએ તે જ લોટ બાંધવાનો છે અને ખાલી એમાં એક ગરમ તેલ ઉમેરવાનું છે. તેને રેસ્ટ માટે વીસ મિનિટ સુધી રાખવાનો છે. તો હવે આપણે પરોઠાની રેસીપી છે એ શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તમારા મેઝરમેન્ટ પ્રમાણે તમે એક લોટનું ગોયણું વાળી અને ગોયણું બનાવી અને આપણે જેમ સાદી રોટલી વણીએ છીએ તેમ જ સાદી રોટલી વણવાની છે. અને સૌથી મજાની વાત તો એ છે કે આજે આપણે ચૂલા ઉપર પરોઠા બનાવવાના છે. તો તમારા માપ પ્રમાણે તમે રોટલી છે એ વણી શકો છો. અને એક સિક્રેટ રેસીપી એ છે કે આપણે તેમાં તેલ નથી ભરવાનું, એની જગ્યાએ આપણે ભરીશું ઘી. ઘી ભરવાથી પરોઠા છે એ એકદમ નરમ અને પોચા, ખાવામાં એકદમ સરસ લાગે તેવા સરસ મજાના થવાના છે. હવે એમાં મેં સૌથી પહેલાં ઘી છે એ લીધેલું છે. ઘી છે એને ચોપડી લેવાનું છે. આપણે આખી રોટલી ઉપર ઘી ચોપડી અને તેલ સાથે મિક્સ કરવાનું. શું કામ? કારણ કે તેનાથી પરોઠા છે એ એકદમ ફૂલી અને દડા જેવા થાય છે. ઘી તેલ બંને મિક્સ કરી અને મેં અહીં લગાડી લીધેલું છે. હવે તેના ઉપર આપણે છાંટીશું લોટ. લોટ છાંટવાથી શું થાય છે? લોટ છાંટવાથી પરોઠું છે એ ચીપકતું નથી, નહીંતર ચીપકવાથી એ ચોટવાનો ભય રહે છે. હવે એક સાઈડ બેન્ડ વાળી લીધા પછી બીજી સાઈડ બેન્ડ વાળી અને તેને ત્રણ ભાગમાં આપણે પાછા બેન્ડ વાળવાના છે, એટલે ચોરસ આકાર આવી જશે. હવે આપણે જેમ વણતા હતા એમ જ વણવાનું છે.
એમાં કાંઈ નવીન નથી, પણ પરોઠાને વણતા વણતા આપણે ચોરસ આકારમાં ફેરવતા જવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. ગેસ ઉપર થાય અને ચૂલા ઉપર થાય, બંનેમાં ફરક તો લાગે જ છે. જેમ કે ગામડાની કહેવત પ્રમાણે ચૂલાનો રોટલો મીઠો હોય છે, તે જ રીતે ચૂલા ઉપરની બધી જ રસોઈ છે એ એકદમ મીઠી હોય છે. એટલે મેં અહીં ચૂલા ઉપર બનાવી અને તમને બતાવેલું છે. તમે જોઈ શકો છો કે આપણું પરોઠું છે એ એકદમ ચોરસ અને ચોરસ જ થાય છે અને બહાર તેલ ઘી કાંઈ પણ નીકળતું નથી. તમે તમારા માપ પ્રમાણે નાનું મોટું જાડું આછું કરી શકો છો. થોડુંક જાડું હશે તો પરોઠું છે એ ફૂલવામાં વાર નહીં લાગે. આછું કરો તો પણ પરોઠું તો ફૂલવાનું જ છે. આપણું પરોઠું તમે જોઈ શકો છો કે ચોરસ વણાઈ અને તૈયાર થઈ ગયેલું છે. આવી ગયો ને સરસ મજાનો ચોરસ આકાર. જુઓ, હવે આપણે એને શેકી લેવાનું છે. શેકવામાં આપણે એને લોઢી ઉપર તવા ઉપર શેકવા માટે એક પળ વાળી અને એના માથે ઘી ચોપડવાનું છે. એક વખત ઘી ચોપડાઈ ગયા પછી એને ઉલટું કરી અને બીજી સાઈડ આપણે એને ઘી ચોપડી લેવાનું છે અને થોડી વાર એને મીડિયમ તાપ ઉપર રહેવા દેશું એટલે પરોઠું છે એ આપોઆપ ફૂલી જશે. તમે જોઈ શકો છો કે આપણું પરોઠું છે એકદમ ફૂલી ગયું છે. સરસ મજાનું ફૂલી ગયું છે ને. મીડિયમ તાપ ઉપર બનાવીને બદામી કલરની દાજ પડે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. તો જોઈ લો, અને ઊંધિયા સાથે તેને આપણે સર્વ પણ કરી શકીએ છીએ. ઊંધિયા સાથે આ પરોઠા ખાવાની ખૂબ જ મજા આવે છે. પૂરી કરતાં પણ ઊંધિયા સાથે ખાવાની મજા આવે છે. એકવાર જરૂરથી ટેસ્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીશું એક આવા સરસ મજાના નવા વિડીયો સાથે. ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ, રાધે રાધે.